મહેસાણામાં BAPS મંદિરે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સાત વર્ષ બાદ મહેસાણા BAPS મંદિરે પધારશે. નૃત્ય, સંવાદ અને પ્રેરક પ્રસ્તુતિઓ સાથે દર્શન આશીર્વાદનો લાભ લેવા સૌને પરિવાર સહિત પધારવા હાર્દિક આમંત્રણ. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા જુઓ.
પધારી રહ્યા છે, જે ઉત્તર ગુજરાતનું એક ગૌરવ કહી શકાય, કારણ કે આ મહેસાણા મંદિર એટલે ઉત્તર ગુજરાતનું બીએપીએસનું એક મથક કહેવાય, જે બનાસકાંઠા, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો અને અર્ધ ગાંધીનગર જિલ્લો, આટલા સાડા ત્રણ જિલ્લાઓના સત્સંગી હરિભક્તો એ આ મહેસાણા મંદિર હેઠળ આ સત્સંગ કરી રહ્યા છે. એટલે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની જેમ હમણાં વાત જણાવી તે મુજબ પ્રમુખ સ્વામી મહારાજના છઠ્ઠા આધ્યાત્મિક વારસ, શ્રી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામીના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર છે તેઓ. અને આજે બાણું વર્ષની જય વયે તેઓ કેવળ અને કેવળ કૃપાએ કરી અને આ સાડા ત્રણ જિલ્લાના હરિભક્તોને સત્સંગનું સુખ અર્પવા માટે જ તેઓ અહીં પધારી રહ્યા છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એક બે હજાર ને સોળની સાલમાં તેઓ આ ગુરુપદ પર આવ્યા અને ત્યાં ત્યાં સુધીની અંદર તેઓએ એક વિશ્વવ્યાપી કાર્ય એમને કેવું કર્યું આ બાણું વર્ષની જય વયે, જે આપ સૌ એનાથી સુવિદિત છો. જે હમણાં તાજેતરની અંદર અમેરિકાની અંદર રોબિન્સવિલની અંદર જેઓએ એક વિશ્વવ્યાપી અક્ષરધામનું નિર્માણ કર્યું અને એ અક્ષરધામનું નિર્માણ એમને કેવું કર્યું કે સાડા બાર હજાર જેટલા સ્વયંસેવકો જે મહંત સ્વામી મહારાજના એક આદેશથી અમેરિકા જેવી ધરતી ઉપર સેવા, એ પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંકલ્પે અને આશીર્વાદથી આ કાર્ય સંપન્ન થયું. તાજેતરમાં બે હજાર બાવીસની અંદર પણ આપણે જોયું કે અમદાવાદની અંદર પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ઉજવાયો. એ પણ પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને એમના સંકલ્પથી આખો શતાબ્દી મહોત્સવ સંપન્ન થયો, જેની અંદર એકવીસ લાખથી વધુ ભક્તો ભાવિકો આ પધારેલા અને બસો કરોડથી લોકોએ અલગ અલગ માધ્યમોથી આ ઉત્સવને ટ્વીટ કર્યો. તેવો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સમગ્ર વિશ્વની અંદર આ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનું કાર્ય એ પોતે કરી રહ્યા છે.
જેઓ ગુરુપદ પર આવ્યા અને માત્ર નવ વર્ષ થયા, પણ એ નવ વર્ષના ગાળાની અંદર જેઓએ સાડી ત્રણસોથી વધુ યુવાનોને દીક્ષિત કર્યા, સાધુ બનાવ્યા. America, London, Canada, Europe, Africa, Australia અને ભારતના અલગ અલગ પ્રાંતોમાંથી, જે એમની એક એક દિવ્ય શક્તિ આપણને દેખાય છે. જેઓએ આ નવ વર્ષના ગાળાની અંદર પાંચસોથી વધુ મંદિરોનું નિર્માણ જેઓએ કર્યું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રકૃતિ આમ એકદમ પ્રશાંત છે, શાંત, ધીર, ગંભીર એવું એમનું નિર્મળ અંતઃકરણ છે. બહુ જ ઓછા બોલા છે, પણ એક ભગવાનની દિવ્ય શક્તિ એવી કામ કરી રહી છે કે જેમના સંકલ્પથી, જેમના આશીર્વાદથી, જેમના દ્રષ્ટિ માત્રથી આ બધું કાર્ય થાય છે અને એ દર્શન કરનારને સૌ કોઈને એની અનુભૂતિ થાય છે. એવા પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ જ્યારે મહેસાણાને આંગણે પધારી રહ્યા છે ત્યારે આ સાડા ત્રણ જિલ્લાઓ તેમજ આખું મહેસાણા શહેર તમામ ભક્તો ભાવિકોને આ દર્શન માટે આમંત્રિત કરવામાં આવીએ છીએ. અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના રોકાણ દરમિયાન કેવા કેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થનાર છે, તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પાંચમી સપ્ટેમ્બરે હિંમતનગરથી સાંજે સાડા છ સાતની આસપાસ મહેસાણા પધારવાના છે અને મહેસાણાની અંદર પધારશે ત્યારે ભવ્ય સ્વાગત સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જે આજ મંદિરના પાછળના ભાગની અંદર લગભગ અગિયાર હજારથી વધુ ભક્તો ભાવિકો બેસી શકે એટલો મોટો સભા મંડપનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જેની અંદર આ ભવ્ય સ્વાગત સભાનું આયોજન થનાર છે. આ ભવ્ય સ્વાગત સભા તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સ્વાગત એ રીતે કરવાના છે. પંચ તત્વો, પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ પંચ તત્વો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સ્વાગત કરવાના છે. એવી પ્રસ્તુતિ આ બાળકો, યુવાનો, હરિભક્તો દ્વારા થનાર છે. એ ભવ્ય સ્વાગતની અંદર પણ હજારો હરિભક્તો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન, આશીર્વાદ એમના સ્વાગત અર્થે પધારવાના છે. આજે સાડા ત્રણ જિલ્લાના હરિભક્તો, ઘણા બધા હરિભક્તો ખૂબ મોટી સંખ્યાની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સુસ્વાસ્થ્ય માટે, એમના સ્વાગત માટે, એમને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારના તપ, વ્રત, ઉપવાસ, માળા, જાપ આ બધું કરી રહ્યા છે. કેટલા એવા ભક્તો છે જેઓ દોઢ દોઢ મહિનાના ધારણા પારણા કરી રહ્યા છે, એક ટાણા કરે છે. પરમ પૂજ્ય મહંત સ્વામીના આગમન નિમિત્તે તો હજારો હરિભક્તો એ દિવસે નિર્જળા ઉપવાસ કરીને એમનું સ્વાગત કરવાના છે. આ ભક્તોની ભક્તિને પોષણ આપવા માટે, એમની ભક્તિને એનું ફળ આપવા માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધારશે તો આ ભવ્ય સ્વાગત સભા થનાર છે.
અને સ્વાગત સભા પાંચમી સપ્ટેમ્બરે થશે. ત્યાર પછી છઠ્ઠી સપ્ટેમ્બરે રેસ્ટ ડે છે, એ દિવસે કોઈ કાર્યક્રમ નથી. ત્યાર પછી સાતમી સપ્ટેમ્બર ને રવિવારનો દિવસ છે. રવિવારનો દિવસ એટલે અક્ષર પૂર્ણિમા છે, પણ એ દિવસે ભારતની અંદર ચંદ્રગ્રહણ દેખાવાનું છે, જે ખગ્રાસ ચંદ્રગ્રહણ કહેવાય. એટલે સવારે પ્રાતઃ પૂજા દર્શનનો લાભ તો પ્રાપ્ત થવાનો છે પાંચ પિસ્તાલીસથી આઠ સુધી, પણ ખગ્રાસ ચંદ્રગ્રહણ એ દિવસે ભારતની અંદર રાત્રે નવ સત્તાવનથી એક ને છવ્વીસ સુધી આ ચંદ્રગ્રહણ થવાનું છે. એટલે એ નિમિત્તેની સભા જે આપણા ભારતીય શાસ્ત્રો પ્રમાણે ગ્રહણ વખતે આપણે બીજી કોઈ જ ક્રિયા ન થાય, ગ્રહણ વખતે ગોદડા ઓઢીને સુવાય પણ નહીં, પણ ગ્રહણ એટલે એ દિવસે એ સમયગાળાની અંદર ભગવાન પ્રતિ આપણી ભક્તિ થવી જોઈએ. એટલે એ ચંદ્રગ્રહણ સભાની અંદર સાડા ત્રણ કલાકની સભા થવાની છે, જેની અંદર પણ હજારો હરિભક્તો આ ગ્રહણ સભાની અંદર પધારવાના છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પણ ઉપસ્થિત રહેવાના છે. આ ચંદ્રગ્રહણ સભાનો કાર્યક્રમ કેવો છે તો આ ગુણાતીત સત્પુરુષો જે બીએપીએસ સંસ્થાના જે વિશ્વ ફલક ઉપર જેઓએ વિસ્તારી છે, એ પ્રમુખ સ્વામી મહારાજને વર્તમાન કે જેઓએ આ વિશ્વને એક કેવું કાર્ય એમને કરીને આજે વિશ્વ ફલક ઉપર હિન્દુ સંસ્કૃતિનું કાર્ય એમને ઉજાગર કર્યું છે, એ સંબંધિત કાર્યક્રમ થવાનો છે. તો જેની અંદર આપણે સૌ જોઈએ છે કે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજે મંદિરો બનાવ્યા, એમને સંતો કર્યા, શાસ્ત્રોની રચના કરી. તો સંસ્કૃતિના આધાર સ્તંભ છે મંદિર, શાસ્ત્ર અને સંત. તો આ સાંપ્રદાયિક એક કાર્ય છે. એ સાંપ્રદાયિક કાર્યના અંતર્ગત કણાદની અંદર જે અત્યારે અક્ષરધામનું નિર્માણ થઈ રહ્યું છે, એ અક્ષરધામનું નિર્માણ પાછળ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની કેવી દિવ્ય સંકલ્પ શક્તિ કામ કરી રહી છે, એ સંબંધિત એ એનો મહિમા પ્રવચન રૂપે રજૂ થશે. ત્યાર પછી પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજે માત્ર સાંપ્રદાયિક કાર્ય નથી કર્યું, એમણે સામાજિક કાર્યો પણ કર્યા છે. જે સામાજિક કાર્યોમાં આપ સૌને ખ્યાલ છે કે ભુજની અંદર ભૂકંપ બે હજાર એકની સાલની અંદર થયું ત્યારે બીએપીએસ સંસ્થા છવ્વીસમી જાન્યુઆરી બપોરે સાડા અગિયાર વાગે ભુજની અંદર ગરમ ગરમ ખીચડીનું જો તૈયાર કરી હોય તો બીએપીએસ સંસ્થાએ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી અને ભુજ ભૂકંપની અંદર કેવું રાહત કાર્ય થયું. તો આ પ્રમુખ સ્વામી મહારાજનું સામાજિક કાર્ય છે, એ સામાજિક કાર્યોની સમીક્ષા પ્રસ્તુતિ રજૂ થશે. પેરેલમાં મહંત સ્વામી મહારાજે પણ એવું જ કાર્ય એમને કર્યું છે. કોરોના કાળની અંદર એમને કેવું કાર્ય આખા ભારતની અંદર અને વિશ્વની અંદર કર્યું છે તે સમીક્ષા રજૂ થશે. તો આ સામાજિક કાર્ય છે. સાથે સાથે એમને સામાજિક કાર્ય તો કર્યું, પણ એમને પારિવારિક કાર્ય કર્યું જે દેખાતું નથી પણ બહુ જ જરૂરી છે. આજે રોડ રસ્તા મોટા થાય છે, પરંતુ લોકોના મન સંકુચિત થતા ગયા છે. ઘરની અંદર બધી સગવડો આવી છે, પરંતુ એ સગવડોને સાચી રીતે સારી રીતે ભોગવી શકે એવા માણસ કોઈના રહ્યા નથી. એટલે પરિવારની અંદર જે સંપ લાવવાનું કાર્ય એ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે કર્યું છે, એ સંબંધિત કાર્યક્રમ રજૂ થવાનો છે. તો એ પ્રમુખ સ્વામી મહારાજે કેવું પરિવારનું કાર્ય કર્યું, તો ઘર સભાની એમને ભેટ આપી છે. આજે ઘરની અંદર પાંચ સભ્યો રહે છે ખરા, પણ હવે આજના સમાજની અંદર આપણે જોઈએ છીએ કે પાંચે પાંચ સભ્યો રહેતા હોય કે દસ સભ્યો રહેતા હોય, ઘરે આવ્યા, જમ્યા કર્યા, બધા અલગ અલગ રૂમની અંદર મોબાઈલ પાસે મંડ્યા હોય. પિતા અને પુત્ર વચ્ચે સંબંધો આજે આત્મીયતાના રહ્યા નથી. તો પિતાને પુત્રની પ્રકૃતિ, એની રુચિ શું છે ખબર નથી હોતી, પુત્રને પિતાની પ્રકૃતિ ખબર નથી હોતી. એનું મૂળ કારણ એ છે કે આત્મીયતાનો સેતુ બંધાયો નથી. એ આત્મીયતાનો સેતુ, સદભાવનો સેતુ બંધાય એના માટે પ્રમુખ સ્વામી મહારાજે એક મૌલિક વિચાર આપ્યો, ઘર સભા. અને ઘર સભા દ્વારા આજે હજારો ને લાખો પરિવારોની અંદર જે એકતા સ્થપાઈ છે તે ઘર સભા વિષયક વાતો થશે, એની પ્રસ્તુતિ રજૂ થશે. પહેલમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ આજે આ બાણું વર્ષની જય ભાઈ રોજના પચાસ જેટલા પત્રોનું વાંચન અને એના જવાબ પોતે આપે છે. લાખોની સંખ્યાની અંદર પત્રો લખ્યા છે, એમાં પરિવારની અંદર સંપ આવે એની વાતો એમને કરેલી છે, એ પણ પ્રસ્તુતિ રજૂ થશે. ત્યાર પછી પરિવારનું કાર્ય તો ખરું, આજે દુનિયાની અંદર લોકો સમૂહની અંદર વાતો કથા કરી શકે છે, પણ વ્યક્તિ વ્યક્તિ સુધી એક એક વ્યક્તિને મળીને એને સુધારણાનું કાર્ય એ જો કોઈએ કર્યું હોય તો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે. પ્રમુખ સ્વામી મહારાજે એમના જીવનકાળ દરમિયાન ચાલીસ લાખ લોકોને વ્યસન મુક્ત કર્યા છે. એક એક વ્યક્તિને બેસી બેસીને નિર્વ્યસની કરવાનું એમને પ્રેરણાઓ આપી છે. તો એ વ્યસન મુક્તિના કાર્યની પણ ત્યાં એક સંવાદાત્મક પ્રસ્તુતિ થવાની છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ એમને પત્રો દ્વારા વ્યક્તિઓને સુધારવા માટે એમને કેવું કાર્ય કર્યું છે એની પણ પ્રસ્તુતિ થશે. તો આ એક સાંપ્રદાયિક કાર્ય, સામાજિક કાર્ય, પારિવારિક કાર્ય અને વ્યક્તિ સુધારણાનું કાર્ય એમને કર્યું છે. પણ એની પાછળ પ્રમુખ સ્વામી મહારાજની કેવી ભાવના રહેલી છે, કેવી ભાવનાથી એમને કાર્ય કર્યું છે એના વિશે, તેમજ એ ભાવના એ કેવી એમની હિત ભાવના હતી, સર્વજીતવા ભાવના, એને કારણે આખા વિશ્વની અંદર એક કેવો પ્રભાવ પડ્યો છે, તો એનું એક પેનલ ડિસ્કશન બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ વિદ્વાન સંતવર્યો પૂજ્ય આદર્શ જીવન સ્વામી અને પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી એમનું પેનલ ડિસ્કશન દ્વારા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની ભાવના અને પ્રભાવ એ આપણને એનો ખ્યાલ આવશે. મહારાજે આજે જે કાર્ય કર્યું છે એની પાછળ એમને ભીડો કેટલો બધો વેઠ્યો છે એની એક વિડીયો દ્વારા પ્રસ્તુતિ થવાની છે.
અને પરિવાર, સમાજ કે સંપ્રદાય માટે, વ્યક્તિ માટે એમને કાર્ય કર્યું છે, એની ફળશ્રુતિ શું છે? એની ફળશ્રુતિ એટલે બીએપીએસ નો નિષ્ઠાવાન દિવ્ય સત્સંગ સમાજ. એ કેવો દિવ્ય સત્સંગ સમાજની ભેટ આપી છે આપ સૌને ખ્યાલ હશે. અત્યારે શ્રાવણ માસની પૂરો થયો છે, પણ શ્રાવણ માસની અંદર એક ટાણા કરવા, ઉપવાસ કરવા હોય, આજના યુવાનને એક ટાણું છોડવું હોય કેટલું અઘરું પડી જાય છે. પણ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજે એક દિવ્ય સત્સંગ સમાજની ભેટ આપી છે. આજે લોકો હજારોની સંખ્યાની અંદર એમના આગમન નિમિત્તે તપવ્રત કરે છે, કેટલું સમર્પણ કરે છે, કેવી એમની નિષ્ઠા છે, કેવી દૈહિક આપત્તિ, આર્થિક સમસ્યાઓની અંદર પણ એમને કેવી સમજણ રાખીને સ્થિર રહી શક્યા છે આ સમાજની અંદર.
સાહેબ, પેલું પ્રમુખ બેન આવી છે. હા હા, પ્રમુખને પ્રમુખને એ મને ફોન, હવે એમને ફોન ઉપર ફોન કોલ રેકોર્ડિંગ છે.
એવો એક દિવ્ય સત્સંગ સમાજ એમને આપ્યો છે. એવા હરિભક્તોની પેનલ ડિસ્કશન થશે, કઈ ભાવનાથી તમે આ સત્સંગ કરી રહ્યા છો, એ પણ એક પ્રસ્તુતિ પ્રેરણાદાયક થવાની છે.
હા, પ્રમુખ એનું પણ કોલ રેકોર્ડ એટલા માટે તમે કહેજો ને મને ફોન કરે.
અને ત્યાર પછી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને આ ગ્રહણની પૂર્ણાહુતિ, ગ્રહણની મુક્તિ નિમિત્તે ધૂન થશે. આવી રીતે સાડા ત્રણ કલાકનો કાર્યક્રમ, આ રાત્રિ કાર્યક્રમ ખગ્રાસ ચંદ્રગ્રહણ સભાના દિવસે થવાનો છે. એ દિવસે એક વાત કરવાની રહી ગઈ, સવારે પ્રાતઃ પૂજા પૂર્ણ થશે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની, ત્યાર પછી પોણા નવ થી અગિયાર વાગ્યા સુધી યુથ કન્વેન્શન થવાનું છે, જેની અંદર લગભગ ત્રણ હજારથી વધુ યુવા યુવતીઓ ઉપસ્થિત થવાના છે. અને વેલ્યુઝ વર્સિસ વેલ્યુએબલ આ વિષય ડોક્ટર પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામીજી તેઓ આ યુવા યુવતીઓને સંબોધવાના છે. આ એક બહુ ભવ્ય કાર્યક્રમ એ સવારે પણ થવાનો છે. તો આ રીતે સાતમી તારીખનો કાર્યક્રમ છે. ત્યાર પછી આઠમી તારીખનો રેસ્ટ ડે છે, એ દિવસે કોઈ કાર્યક્રમ નથી. ત્યાર પછી નવમી સપ્ટેમ્બર, નવમી સપ્ટેમ્બરે પણ સવારે પ્રાતઃ પૂજા દર્શનનો લાભ પ્રાપ્ત થશે અને ત્યાર પછી સાંજે સાડા પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધીનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે, જેની અંદર છાત્રાલય વિદ્યા મંદિર દિન ઉજવવાનો છે. આપ સૌને ખબર છે કે ઓગણીસો ને ચોરાણું સાલની અંદર પ્રમુખ સ્વામી મહારાજે આ મહેસાણા મંદિરની ભેટ આપી. એની સાથે સાથે એમને કોલેજની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એક છાત્રાલયની પણ ભેટ આપી અને આ છાત્રાલય જેની અંદર આ મહેસાણા શહેરની આજુબાજુની જે કઈ કોલેજો છે એ કોલેજની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું એક આવાસ સ્થાન, જ્યાં આગળ સંસ્કારયુક્ત શિક્ષણ એમને પ્રાપ્ત થાય છે, પૂજ્ય સંતોનું માર્ગદર્શન પ્રાપ્ત થાય છે, એવું એકસો ત્રીસ વિદ્યાર્થીઓ રહી શકે એવું છાત્રાલય છે. એ છાત્રાલયના વિદ્યાર્થીઓનો આ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે. અને હમણાં જ તાજેતરમાં એક વર્ષ પૂર્વે બે હજાર ને ચોવીસની સાલની અંદર ખેરવા સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિરની ભેટ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપી. આ વિદ્યા મંદિર ધોરણ એક થી ધોરણ બાર સાયન્સ કોમર્સના વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. છસો થી વધુ વિદ્યાર્થીઓ અત્યારે આ વિદ્યા મંદિરમાં અભ્યાસ કરે છે, જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે અને ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ ત્યાં છાત્રાલયમાં જ રહે છે, ત્યાં સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. તેર એકરની અંદર આ કેમ્પસ આખું પથરાયેલું છે. તો આ છસો જેટલા વિદ્યાર્થીઓ વિદ્યા મંદિરના અને એકસો ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ કોલેજના વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થીઓ છાત્રાલય વિદ્યા મંદિર દિન ઉજવવાના છે. જેની અંદર કાર્યક્રમ એવો છે કે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે આજે જ્યાં જ્યાં મંદિરો છે સેન્ટરોની અંદર, ત્યાં ત્યાં એવા એવા મોટા મોટા સેન્ટરોની અંદર આવા છાત્રાલય અને વિદ્યા મંદિરની ભેટ આપી છે. આજે બીએપીએસ સંસ્થાની અંદર અઠ્યાવીસ જેટલા છાત્રાલયો છે, અઠ્યાવીસ જેટલા છાત્રાલયો છે અને લગભગ દસ થી વધુ તો આવા વિદ્યા મંદિરો છે અને નવા નિર્માણ થઈ રહ્યા છે અત્યારે. તો આ છાત્રાલય અને વિદ્યા મંદિરનું નિર્માણ કરવા પાછળ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજનો મૂળ હેતુ શું છે, કયો પર્પસ છે? Not A commercial. આ શિક્ષણ પાછળનો હેતુ શું છે? તો પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત થવું જોઈએ. જો લક્ષણ વિનાનું શિક્ષણ પ્રાપ્ત થશે તે ભક્ષણ કરશે, પરંતુ લક્ષણ સહિતનું શિક્ષણ એ રક્ષણ કરશે. આ હેતુથી શૈક્ષણિક પ્રવૃત્તિ બીએપીએસ સંસ્થાની અંદર થઈ રહી છે. તો એ હેતુ સમજાવવા માટે આવશે. ત્યાર પ્રવૃત્તિ શું છે, કેવી પ્રવૃત્તિઓ આ વિદ્યા મંદિરની અંદર છાત્રાલયમાં થાય છે, એની દસ મિનિટની અલ્પ ઝાંખી પ્રદર્શિત કરતી એક વિડીયો પ્રદર્શિત થશે. ત્યાર પછી પેનલ ડિસ્કશન થવાનું છે કે વિદ્યા મંદિરની અંદર વિદ્યાર્થી ભણે છે, એ બહાર ભણતો તો હવે વિદ્યા મંદિરમાં ભણે છે, છાત્રાલયમાં કોલેજના વિદ્યાર્થી રહે છે, હવે એનું પરિવર્તન કેવું થયું છે, કેવા સંસ્કારો એના જીવનની અંદર આવ્યા છે. તો વાલી અને વિદ્યાર્થી એ બંને છાત્રાલય અને વિદ્યા મંદિરના પેનલ ડિસ્કશન થવાનું છે. અને ત્યાર પછી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિની અંદર આ છાત્રાલયની અંદર કેવા સંસ્કારી યુવાનો તૈયાર થયા છે, આપણા રૂવાડા ઊભા થઈ જાય કે આ કળિયુગની અંદર કોલેજની અંદર અભ્યાસ કરતા આ બધા વિદ્યાર્થીઓના જીવનની અંદર કેવી પ્રામાણિકતા છે, એમના જીવનની અંદર નિયમ ધર્મની દ્રઢતા કેવી છે, ગમે તેવા સંજોગોની અંદર બહારની ખાણી પીણી પોતે ખાતા નથી, કેવું એમના જીવનની અંદર આહનિક છે. આહનિક એટલે આરતી, કથા, ચેષ્ટા, નિયમિત મંદિર દર્શન જવું, નિયમિત ગ્રંથનું વાંચન કરવું. આનો જો કોઈ કોઈક દિવસ રહી જાય તો કેવું પ્રાયશ્ચિત કરે છે, ઉપવાસ કરે છે. આ એવા યુવાનો છે કે જે યુવાનો મહિનાની જે બે એકાદશી આવે છે, કાળઝાળ ગરમી હોય, કોલેજ જવાનું હોય, પરીક્ષા આવતી હોય તો નિજળા ઉપવાસ કરે છે. તો આ યુવાનો કેવા છે તૈયાર થયા છે? જે શાસ્ત્રોની અંદર કહેવામાં આવ્યું છે કે સ્ત્રી અને પુરુષની મર્યાદા હોવી જોઈએ. બ્રહ્મચર્યાશ્રમ જે ચાર આશ્રમની અંદર બ્રહ્મચર્યાશ્રમ વિદ્યાર્થી અવસ્થાની અંદર આવે છે. આ બ્રહ્મચર્યાશ્રમની અંદર આપણે સ્ત્રી પુરુષ મર્યાદા રાખવાની હોય છે. આ યુવાનો સ્ત્રી પુરુષ મર્યાદાની અંદર કેવા જીવે છે, તો એનો એક ખૂબ સુંદર અંતરના અજવાળા વિશે એક સંવાદ રજૂ થવાનો છે. કોર્ટની કોર્ટ રૂપે રજૂ થવાનો છે. ખૂબ સુંદર કાર્યક્રમ છે, પ્રેરણાદાયી. તો એ કાર્યક્રમ રજૂ થવાનો છે અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ દર્શન પણ પ્રાપ્ત થવાના છે. આ છાત્રાલયની અંદર અભ્યાસ કરી ચૂકેલા એવા બસો થી વધુ વિદ્યાર્થીઓ અલગ અલગ સેન્ટરોમાંથી ચાલુ દિવસ છે તેમ છતાં પધારવાના છે. તો આવો છાત્રાલય વિદ્યા મંદિર દિન નવમી સપ્ટેમ્બરે ઉજવવાનો છે. ત્યાર પછી દસમી સપ્ટેમ્બર આવે છે. દસમી સપ્ટેમ્બર એટલે આ બીએપીએસ સંસ્થાના આદ્ય સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ સન ઓગણીસો સાતની સાલની અંદર બોચાસનની અંદર સર્વપ્રથમ મંદિરનું નિર્માણ કર્યું. તેવા શાસ્ત્રીજી મહારાજનું સ્મૃતિ પર્વ, જેને આપણે કહીએ છીએ શ્રાદ્ધ પક્ષ કહીએ છીએ, શ્રાદ્ધ પર્વ ચાલે છે ભાદરવા મહિનો, તે સ્મૃતિ પર્વ તો શાસ્ત્રીજી મહારાજની નું સ્મૃતિ પર્વ થવાનું છે, જેની અંદર શાસ્ત્રીજી મહારાજના એમના દિવ્ય ગુણો, એમનું કાર્ય, એમનું ઐશ્વર્ય વિષયક કાર્યક્રમો, એ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થવાના છે. ત્યાર પછી અગિયારમી સપ્ટેમ્બર, એ સેપ્ટેમ્બર કલોલ, કડી, ગોજારિયા, વિજાપુર આ ક્ષેત્રોના બધા હરિભક્તો પધારવાના છે અને આ કાર્યક્રમ થવાનો છે. અને અગિયારમી સપ્ટેમ્બર અગિયારમી સપ્ટેમ્બરે સંપ દિન ઉજવવાનો છે. આ બીએપીએસ સંસ્થા વિશ્વ ફલક ઉપર વિસ્તૃત પામી છે. એના મૂળની અંદર ગુણાતીત સત્પુરુષો તો છે જ, પણ એ સત્પુરુષોએ સંપ પ્રવર્તાવ્યો છે. આજે આ બીએપીએસ સંસ્થાની અંદર તમે જો છો મોટા સત્પુરુષ એક વાક્ય બોલે, ગુરુ એક વાક્ય બોલે, હજારો સંતો અને લાખો હરિભક્તો એ પ્રમાણે અનુસરે છે. સંપ સંપને આધારે બીએપીએસ સંસ્થાનો વિકાસ થયો છે. તે સંપ વિષયક બધી પ્રસ્તુતિ થવાની છે, જેની અંદર પાટણ જિલ્લાની અંદર, પાટણ જિલ્લો, પછી આ વિસનગર અને ખેરાલુ તાલુકાના જે બધા હરિભક્તો છે આ કાર્યક્રમ રજૂ કરવાના છે. ત્યાર પછી બારમી સપ્ટેમ્બર બારમી સપ્ટેમ્બરે પ્રાપ્તિ દિન થવાનો છે. આ રોજ સવારે પ્રાતઃ પૂજા દર્શન તો થવાના જ છે અને સાંજના સમયે પોણા છ થી આઠના સમયની અંદર આ બધા અલગ અલગ ઉત્સવો થવાના છે પ્રાપ્તિ દિન. તો આજે આપણને મનુષ્ય દેહ તો પ્રાપ્ત થયો છે, આપણા બહુ જ મોટા ભાગ્ય છે પ્રાપ્ત થયો. આવા ગુણાતીત સત્પુરુષ આપણને પ્રાપ્ત થયા, જેમના જીવનની અંદર ભગવાન સિવાય કાંઈ નથી. તે જે પ્રાપ્તિ આપણને થઈ છે એ પ્રાપ્તિ વિષયક, અલૌકિક પ્રાપ્તિ વિષયક કાર્યક્રમો બધા સાંસ્કૃતિક થવાના છે. તે પ્રાપ્તિ દિન ઉજવવાનો છે. ત્યાર પછી તેરમી સપ્ટેમ્બર એ રેસ્ટ ડે છે અને ચૌદમી સપ્ટેમ્બર રવિવારનો દિવસ છે.
અને રવિવારના દિવસે આખું મહેસાણા ઝોન, એટલે તમારે પાટણ, મહેસાણા જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને અર્ધ ગાંધીનગર જિલ્લો, સાડા ત્રણ જિલ્લાની અંદર જે લગભગ બસો થી ત્રણસો જેટલા બાળ બાલિકા સેન્ટરો ચાલે છે અને એ બાળ બાલિકા સેન્ટરોના બાળકો અને બાલિકાઓ પોતાના વાલીઓ સાથે અહીં ઉપસ્થિત થવાના છે રવિવારે. અને આશરે લગભગ ત્રણ થી ચાર હજારની આસપાસ બાળ બાલિકાઓ બધા અહીં આગળ પધારવાના છે અને બહુ ભવ્ય કાર્યક્રમ સવારથી જ થવાનો છે. અલગ અલગ જગ્યાએ બાળ બાલિકાને પ્રેરિત કરતા બધા સ્પોટ હશે. સવારે પ્રાતઃ પૂજા દર્શનની અંદર બાળ બાલિકા બાળકો જ બધા કાર્યક્રમો કરવાના છે, જેની અંદર અ શાસ્ત્રોના કોટેશનનું મુખપાઠ રજૂ થશે, બાળકો કીર્તન ગાન કરશે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પૂજાની અંદર. અને સાંજની સભાની અંદર એક હજાર લગભગ પાંચસો થી વધુ બાળકો આ કાર્યક્રમની અંદર જોડાયા છે, જેની અંદર બાળ સભા આજે દરેક સેન્ટરોની અંદર શનિવારે, રવિવારે કોઈ જગ્યાએ જે અનુકૂળ હોય સોમથી શનિ અને શુક્રની અંદર બાળ સભાઓ થતી હોય છે. તો બાળ સભા શા માટે, આ બાળકોને શા માટે બાળ સભાની જરૂરિયાત છે, એની પ્રસ્તુતિ થવાની છે. પછી આ બાળ સભાની અંદર કેવા સંસ્કારો આપવામાં આવે છે, તો ભારત વર્ષના સનાતન શાસ્ત્રોની અંદર જે બાળ ભક્તોની વાત આવે છે, શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવ. પૂજ્ય કોઠારી સ્વામી પધારી રહ્યા છે. આ મહેસાણા મંદિર છે, મંદિરના તમામ જે આખો મહેસાણા ઝોનનો કાર્યભાર જેઓ સંભાળી રહ્યા છે, સાડા ત્રણ જિલ્લાના એવા પૂજ્ય કોઠારી કરુણાવર્તી સ્વામી આપણી સભાની અંદર ઉપસ્થિત છે. તો આપણે વાત કરી રહ્યા હતા કે આ બાળ દિનની અંદર, બાળ સભાની અંદર બાળકોને શું શીખવવામાં આવે છે. શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવ. બહુ આપણને એક દુઃખની બાબત કહેવામાં અત્યારે મને સંકોચ થાય છે. આજના બાળકોને તમે એમ કહેવામાં આવે, હું તો ઘણી બધી સ્કૂલોમાં ગયો છું, શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવને ઓળખનારા કેટલા? બહુ જાગૃત મા બાપના બાળકોની આંગળી ઊંચી હોય છે. ખબર નથી હોતી કે શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવ એ બાળ ભક્તો થઈ ગયા, જેમાંથી આપણે પ્રેરણા લેવાની છે, આપણે કેવા બાળક બનવાનું છે. તો એ લોકોને ખ્યાલ આવે તો બાળ સભાની અંદર શું શીખવામાં આવે છે એ અંતર્ગત આ શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવના આખ્યાનો એક કાવ્યાત્મક રીતે રજૂ થવાના છે. અને ત્યાર પછી આ યુગની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક બહુ જ મોટું ઐતિહાસિક કાર્ય જો એમને કર્યું હોય તો ત્રણ વર્ષથી માંડી અને આઠમા ધોરણની અંદર અભ્યાસ કરતા એટલે ચૌદ વર્ષ સુધીના બાળકોને જે એમને શાસ્ત્રોના મુખપાઠ જે એમને કરાવ્યા છે, સત્સંગ દીક્ષા ગ્રંથ.
આપ સૌને આશ્ચર્ય થશે, અત્યારે ભારતભરની અંદર છત્રીસ હજાર જેટલા બાળ બાલિકાઓ આ સત્સંગ દીક્ષા ગ્રંથ સંસ્કૃતમાં છે, ત્રણસો પંદર શ્લોકોનો સંસ્કૃતનો ગ્રંથ છે, જેની અંદર આપણે વ્યવહારિક, આધ્યાત્મિક, પારિવારિક, વિદ્યાર્થીને અભ્યાસકીય રીતે વ્યવહારની અંદર કોની સાથે વ્યવહાર કઈ રીતે કરવો જોઈએ એ બધું જ માર્ગદર્શન મળી જાય એવો એક ત્રણસો પંદર શ્લોકોનો સત્સંગ દીક્ષા ગ્રંથ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક ભેટ આપ્યો છે. આ ગ્રંથનો મુખપાઠ આજે ભારતની અંદર છત્રીસ હજાર જેટલા બાળ બાલિકાઓ કરી રહ્યા છે. બસો જેટલા બાળ બાલિકાઓ છે જેઓએ સત્સંગ દીક્ષા ગ્રંથ મુખપાઠ કરી ચૂક્યા છે અને એવા બાળકોનું મિશન રાજીપા હેઠળ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સમક્ષ એમનું અભિવાદન થનાર છે. એક બહુ જ ભવ્ય કાર્યક્રમ ચૌદમી તારીખે બાળ દિન તરીકે રજૂ થવાનો છે. ત્યાર પછી પંદરમી સપ્ટેમ્બર એટલે વર્તમાન ગુરુદેવ પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મ જયંતિ મહોત્સવ થનાર છે અને એ જન્મ જયંતિ મહોત્સવની અંદર આખા સાડા ત્રણ જિલ્લાના આના હરિભક્તો, પછી આ બાજુ ગાંધીનગર કે અમદાવાદથી પણ નજીકથી હરિભક્તો બધા પધારવાના છે. લગભગ વીસ હજારથી વધુ ભક્તો ભાવિકો આ જન્મ જયંતિ મહોત્સવની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન અને આશીર્વાદ માટે પધારવાના છે. આ દિવસે પણ સવારથી જ સવારે પ્રાતઃ પૂજા દર્શનનો લાભ પ્રાપ્ત થવાનો છે. ત્યાર પછી સાંજે પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધીની અંદર ભવ્ય કાર્યક્રમ થવાનો છે. કેવા અલૌકિક ગુરુ આપણને પ્રાપ્ત થયા છે મહંત સ્વામી મહારાજ રૂપે, તે મહંત સ્વામી મહારાજનો અલૌકિક એમનો ઉમંગ, આજે એમને કેવું કાર્ય કર્યું છે ને કેવો પ્રભાવ આખા વિશ્વ ઉપર છે, કેવા દિવ્ય ગુણો એમના જીવનની અંદર છે, તો સંવાદ, વિડીયો, નૃત્ય, પ્રવચનો દ્વારા ખૂબ અદ્ભુત સાંસ્કૃતિક પ્રસ્તુતિ આ જન્મ જયંતિ મહોત્સવની અંદર થવાની છે. બરાબર ધ્યાન રાખીએ, સાંજે પાંચ થી આઠ વાગ્યા સુધીનો આ કાર્યક્રમ છે. તમામ ભક્તો ભાવિકોની અંદર આ પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. ત્યાર પછી સોળમી સપ્ટેમ્બર અને બુધવારનો દિવસ છે. સોળમી સપ્ટેમ્બર એટલે અક્ષર પુરુષોત્તમ મહારાજ. એ અક્ષર પુરુષોત્તમ મહારાજ પ્રથમ વખત પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સહ એ મહેસાણાને આંગણે પધારી રહ્યા છે. એટલે તમામ ભક્તો ભાવિકોને અંતરની અંદર એટલો અલૌકિક ઉત્સાહ અને ઉમંગ છે અને એ બધા ભક્તો ભાવિકો એ ઉત્સાહ રૂપે સમર્પણ કરવાના છે, અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલા કરવાના છે. ભગવાનને તો આપણે ક્યારે તોલી શકતા નથી, ભગવાને આપણને બધું આપેલું છે, આપણે એમનું આપેલું એમનાથી શું આપણે તોલી શકવાના છે. પણ આ બધા ભક્તો ભાવિકોનો એવો અંતરની અંદર એવો ઉમંગ, એવી ભક્તિ છે કે ભગવાનને આપણે સુવર્ણથી તોલીએ. એટલે અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલા સોળમી સપ્ટેમ્બરે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યની અંદર થનાર છે. તો આ રીતે પાંચ સપ્ટેમ્બરથી સોળ સપ્ટેમ્બરનો કાર્યક્રમ આ છે. વચ્ચે મારે એક દિવસ રહી ગયો, છઠ્ઠી સપ્ટેમ્બર. છઠ્ઠી સપ્ટેમ્બર અને શનિવારનો દિવસ છે. આ દિવસે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અર્ધ ગાંધીનગર જિલ્લા, સાડા ત્રણ જિલ્લાની અંદર જે મહિલા પ્રવૃત્તિ ચાલી રહી છે એ મહિલા પ્રવૃત્તિના લગભગ પાંચ હજારથી વધુ મહિલાઓ, આ મહિલા દિન થવાનું છે. બપોરે બે થી પાંચનો આ કાર્યક્રમ રહેવાનો છે. આ મહિલા પ્રવૃત્તિની અંદર પણ પાંચ હજારથી વધુ મહિલાઓ ઉપસ્થિત રહેવાના છે અને એમાં પણ બહુ જ વિશિષ્ટ પ્રકારનો મહિલા દિનની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે. અને મહિલા દિનની અંદર પણ મહિલા ભક્તો અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલા કરવાના છે. તો આ રીતનો કાર્યક્રમ છે. ફરીવાર એક સંક્ષિપ્તમાં જોઈ લઈએ કે તારીખ પાંચ આઠ સાત સપ્ટેમ્બર, નવ, દસ, અગિયાર, બાર, ચૌદ, પંદર અને સોળ આટલા દિવસોની અંદર સવારે પોણા છ થી આઠ દરમિયાન પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના પ્રાતઃ પૂજા દર્શનનો લાભ પ્રાપ્ત થશે. એ પૂર્વે પૂજ્ય આદર્શ જીવન સ્વામીના મુખેથી મહંત ચરિતમ વિષયક પારાયણનો લાભ પ્રાપ્ત થશે અને પછી પ્રાતઃ પૂજા દર્શન. અને આ જ દિવસો દરમિયાન સાંજે પોણા છ થી આઠ દરમિયાન ભવ્ય અલગ અલગ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત થવાના છે. તો મહેસાણા શહેર અને આજુબાજુના તમામ જિલ્લાઓની અંદર, તાલુકા પ્લેસની અંદર રહેનારા ભક્તો ભાવિકોને આ દિવસો દરમિયાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન, આશીર્વાદ માટે, પ્રેરણાદાયક કાર્યક્રમોની પ્રસ્તુતિનો લાભ પ્રાપ્ત કરવા માટે બધાને ભાવભીનું હાર્દિક બધાને આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.
મંદિર મહેસાણા વતી ખૂબ જ આભાર વ્યક્ત.